ગોપાલ મારો પારણીએ ઝૂલે રે.
બાકાજીકી નો રૂકવી દો તાય માય.
બાવલિયા તો હલવાણા.
How are you guys?
તો તમે શું કહેવા માંગો? કઈ કહેવા માંગો છો?
નહીં.
કઈ નથી કહેવા માંગતા?
કશું નહીં કેવું. અત્યારે અમે ફૂલ મોજ કરી રહી છે. હજુભાઈ ને સામે બાકાજીકી બોલાવે છે.
દબાવ દબાવ યાર, હું આ છોકરાની જેમ આકાશમાં છોકરા નથી ગીર્યા મારો ભાઈ. દે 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 દે. લે લે દે દે લીવર દે દે દે.
ઘા.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મિત્રો? મજામાં છે? આપણે આવી ગયા છે નવો વ્લોગ લઈને. એક નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આપણે અત્યારે જાફરાબાદ મેળવામાં જઈએ છીએ. તો મિત્રો, આપણે પાટીએ પોગી ગયા છે ને અત્યારે જગદીશભાઈ આવી ગયા છે, અજયભાઈ ને બધાય છે. અને અત્યારે રાકેશભાઈ છે આપણે.
તો હેલો ગાઈસ, કેમ છો? આજે આપણે કેતને વ્લોગ ચાલુ કર્યો છે અને આપણે જાય છે ફૂલ બાકાજી કી મેરામાં. ઓકે, બન્યા રહેજો. તો ચાલો આપણે હવે નીકળીએ.
ચલો, તો આપણે જઈએ છીએ અત્યારે મેળામાં.
હાલો બધા હાલો.
તમને ખબર પડી ગઈ, અમે મેળામાં જ જવા નીકળીએ છીએ રાતે. લે યાર, આખો વ્લોગ તારે આટલું ચાલુ કર્યો રસ્તેથી.
બોલ બોલ કેતન બોલ.
તો આપણે જગા કાકા, અમારા જગા કાકા જાય છે આપણે. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે ફાઇનલી મેળામાં.
તો ગાઈસ, પહોંચી જશે આપણે ફાઇનલી જાફરાબાદ મેળામાં. પાંચ લાઈનમાં જ છે હો અમે.
ચલો.
કેતન, તારે આમાં બેવાનું છે.
આમાં હું છે લા?
હમ.
આ મિની ડ્રેગનમાં ચડવાનું છે.
સામે ને હાલો, એમાં જઈએ.
તો ગાઈસ, હવે અમે પેલા તો ટ્રાય મારીએ ઉપર ચડવાની. જગદીશભાઈ ને બધા.
પેલા કેમાં જવાનું છે? પેલા કેમાં જવાનું છે?
ગાઈસ, આપણા ગામના આવી ગયા છે પ્રકાશભાઈ.
ભાઈ રાકેશભાઈ ને લાઈક કરજો, ફોલો કરજો.
મેરામાં મોજ કરવા આવ્યા છે એમ ને? ટિકિટ લઈ લીધી ને? તમે જાઓ તો અમે રહેવા. કાર્ડ આવી ગયા છે. હાલો તો ગાઈસ, અમે જઈએ, પેલા ટ્રાય મારીએ. ઓકે, કેતન ને કોણ રાખશે? હું રાખું ને? હાલો, વાંધો નહીં. ઓકે, તમે બે રહેજો. ઓકે. ફૂલ બાકાજીકી ગાઈસ. પબ્લિક ગાય નથી, પબ્લિકમાં બહુ છે નહીં ગાઈસ. તો હેલો ગાઈસ, બેસી ગયા છીએ.
આપણે અત્યારે સીટ
અજુભાઈ ને બેઠે છે. ફૂલ બાકા. શું છે કેતન, મજા આવશે કે?
સીટ લઈ લીધી છે આપણે.
ઓ, ઉપર આવી ગયા ગાઈસ. અમે તો પકડી રાખજો.
પકડી તો રાખવું પડે ને, નકર બાપા જીતાડે.
હવે ફાટે હો કે કેતન, ફાટે કે? ફૂલ બાકાજીકી ગાઈસ.
આ
બાવલિયા, આ તો હલવાના.
હલવાણે.
ઓય બાવલિયા, જોગી હોણા. તો ગાઈસ, તો હવે આપણે છે ને અત્યારે તો હવે ઉપર હલવાના. જો ગાઈસ, બહુ નીચે છે, અમે ઉપર છે. આ એટલું બહુ ઉપર છે અત્યારે ગાઈસ. અને હવે છે ને અમે અત્યારે બીજામાં બેસશું અને એની તમને મોજ બતાવશું. ઓકે ગાઈસ, તો બન્યા રહેજો ત્યાં સુધી અમારા નવા વ્લોગમાં. એટલે કે આ ધીમે ધીમે જાય છે આપણે નીચે.
યાર.
બે બે. ગોપાલ મારો પારણીએ ઝૂલે રે, ગોપાલ મારો પારણીએ ઝૂલે રે, ગોપાલ મારો પારણીએ ઝૂલે રે, પારણીએ ઝૂલે રે.
એક બાજુ બેસી જાઓ. એ ભાઈ, હલાવે આ નકલી જાય.
બાવલિયા તો હલવાણા.
How are you guys?
તો તમે શું કહેવા માંગો છો? કહેવા માંગો છો?
નહીં.
કાંઈ નથી કહેવા માંગતા?
કશું નહીં કેવું.
પારણીએ ઝૂલે રે. તો ગાઈસ, હવે છે ને આપણું મશીન ચાલુ થઈ ગયું છે ઓલરેડી અને અમે પણ હાલવાનું પણ ચાલુ કરી દીધું છે. ઓ પારણીએ.
ગાડીઓ ઝપટે ચડી ગયો, ધ્યાન રાખજે, મારો કઈ વાંક નતો, મારી ગાડીઓ ઝપટે ચડી ગયો.
મજા આવે હો.
કેમ છે ગાઈસ, મજા આવે ને?
ચલો.
ઓય, લીવર જાય, લીવર.
તો ગાઈસ, અમે હવે બધામાંથી એન્જોય કરીએ અને હવે આવી ગયા નીચે. ઓકે ગાઈસ, તો હવે અમે પાણી પાણી પહેલા પી લઈએ, પછી વિચારીએ શું કરવું. ઓકે ગાઈસ, બન્યા રહેજો ત્યાં સુધી નવા બ્લોગમાં.
તો આપણે જઈએ.
હજુ ભાઈ.
ઓય ગોપા, ઊભી નો થા, ઊભી નો થા.
ચલો, આ આવી બ્રેક ડાન્સમાં ચાલુ જ છે. હેલો ગાઈસ, તો બ્રેક ડાન્સ આપણે ઓલરેડી ચાલુ થઈ ગયો છે.
ચાલુ થઈ ગયો છે ઓલરેડી ગાઈસ, ચલો.
હજુભાઈ.
મહેમાન.
કૃષ્ણ મહેમાન.
અરવિંદ આંબો વાહે વીઆઈ છે ભાઈ. અરવિંદભાઈ, આમ હાય તો ઘણા વ્યુઅર્સ આપણા.
હા, બોલ. આજ મોજ કરી લેવાની છે. રતન. તો હેલો ગાઈસ, અમે આવી ગયા છે વાણ ઉપર.
સીપ ઉપર, સીપ.
સીપ ઉપર, શું ઉપર પબ્લિક.
રોકેટ બના, રોકેટ.